જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે વધેલી બાટીના લાડુ બનાવવાના છે. તેના માટે મેં વધેલી બાટી લઈ લીધી છે. દરેકના ઘરમાં દાલ બાટી બનતી હોય તેમાં બાટી વધે તો તેનો આપણો એક નવો જ ઉપયોગ કરીશું અને ફટાફટ બની જાય છે. જો તમારે ખાસ ખ્યાલ રાખવાનો છે કે બાટી તમારી મસાલાવાળી ના હોવી જોઈએ, સાદી મીઠાવાળી હોય છે તેવી હોય તો ચાલે. આપણે કોઈ પણ સ્વીટ બનાવીએ તો તેમાં થોડુંક ચપટીક જેટલું મીઠું તો આપણે એડ કરીએ જ છીએ. પહેલાં બાટીને આપણે મિક્સર જારમાં ભાંગી લઈશું. આવી રીતે નાના નાના પીસમાં ભાંગી લેવાની છે બાટીને. આવી રીતે તમે એકવાર જરૂરથી લાડુ બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની જાય છે અને બાટીનો એક નવો જ ઉપયોગ થઈ જાય છે. આ રીતે ભાંગી લઈશું. ભાંગી લીધું છે, જો કશું આપણે એડ નથી કર્યું, ભાંગી લીધું છે. હવે 4થી 5 વાર ઓન ઓફ ઓન ઓફ કરીને પીસી લઈશું. 4થી 5 વાર મેં ઓન ઓફ ઓન ઓફ કરીને પીસી લીધું છે અને એકદમ દરદરું પીસાઈ ગયું છે. આપણી બાટી એકદમ દરદરી થઈ ગઈ છે. તેને એક બાઉલમાં લઈ લઈશું. જો એકદમ દાણેદાર ટેક્સચર છે, એકદમ દરદરું પીસાઈ ગયું છે. હવે એક નાની કઢાઈ લઈશું, તેમાં મેં 2 ચમચી જેટલું ઘી લઈ લીધું છે. મોટી ચમચી છે તે 2 ચમચી જેટલું ઘીને આપણે ગરમ કરી લઈશું. પહેલાં ઘી ગરમ થઈ જાય પછી અડધી વાટકી જેટલો મેં ગોળ લીધો છે. આપણે આ ગોળના લાડુ બનાવવાના છે. ગોળને ઘીમાં પીગળી લઈશું. આપણે પાયો નથી કરવાનો, ખાલી ગોળ પીગળે તેટલું તેને ગરમ કરી લેવાનું છે. ધીમી આંચે ગોળને પીગાળી લઈશું આપણે. સતત ચલાવતા રહીશું. જો ગોળ પીગળવા આવી ગયો છે. હવે થોડો ગોળ પીગળીને ઉપર આવે એટલે તરત આપણે ગેસ બંધ કરી દઈશું. પીગળી ગયો છે. હવે થોડો થોડો ઉપર આવવા માંડ્યો છે. એકદમ આખો ગોળ ઉપર આવી જાય, એને પાયો નથી કરવાનો, એનો ખાસ ખ્યાલ રાખો, નહીં તો તમારા લાડુ કૈડા થઈ જશે. ગોળ પીગળી ગયો છે અને ઉપર આવી ગયો છે. જો હવે ગેસની આંચ બંધ કરી દઈશું. હવે આ ઘીવાળું પીગળેલું ગોળનો મિશ્રણને આપણે લાડુના મિક્સરમાં એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. ઓછા ઘીમાં બનતા લાડુ છે અને નથી આપણે મુઠિયા બનાવીને તરવાના કંઈ ઝંઝટ, અને ફટાફટ બની જાય છે. જો બાળકોને તમે આ રીતે ગોળના લાડુ ખવડાવશો તો બહુ ટેસ્ટી લાગે છે અને બાટીનો ઉપયોગ પણ થઈ જાય છે. મિક્સ કરી લીધું છે સરસ. 1-2 મિનિટ માટે તેને ઠંડુ થવા દઈશું, પછી તેના લાડુ વારીશું.
ઠંડુ થઈ ગયું છે. જો લાડુ વરે એવું થઈ ગયું છે. હવે આપણે લાડુ વારી લઈશું. તમારે જે સાઈઝના લાડુ બનાવવા હોય તે સાઈઝના લાડુ બનાવી દેવાના છે. આપણે મીડિયમ લાડુ બનાવીશું એકદમ. જો તમે જોઈ શકો છો, એકદમ દાણેદાર આપણા લાડુ બનીને રેડી થઈ ગયા છે. જો તેને એક પ્લેટમાં લઈ લઈશું. આ રીતે બધા લાડુ આપણે વારી લઈશું. ફટાફટ બની જાય છે અને બહુ ટેસ્ટી લાગે છે. બાટીનો એક આપણે નવો જ ઉપયોગ કરી દીધો છે. અમારા ઘરમાં તો બાટી બને તો વધે તો પછી અમે આનો જ ઉપયોગ કરીને લાડુ બનાવી દઈએ છીએ. તમે એકવાર પણ બનાવજો. બનીને રેડી થઈ ગયા છે બાટીના લાડુ, એકદમ ટેસ્ટી એવાને ફટાફટ બની જતા. તમે એકવાર જરૂરથી બનાવજો. અને જો તમને મારા બાટીના લાડુની રેસીપી ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફટાફટ બની જતા બાટીના લાડુ, ટેસ્ટી એવા લાડુ બનીને રેડી છે.